હરિ ઓમ. વર્ણિવેશ રમણીય દર્શનમ
ધીરેનભાઈ, તમે એને વાત કરજો કે જ્યારે માઇકમાં આ બાજુથી બોલે છે તો પાછળ ઈકો બહુ વધારે આવે છે, એટલે કે આમ કરીને
મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતં સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય. શ્રી બાલકૃષ્ણ લાલ કી જય. શ્રી સ્વામિનારાયણ ભગવાન કી જય. બજરંગબલી હનુમાનજી મહારાજ કી જય. આજે ખૂબ જ આપણે ભાગ્યશાળી છીએ. આપણું ભારતીય સનાતન ધર્મનું અદ્ભુત શાસ્ત્ર શ્રી માનસ રામાયણ, તેની પાવન છાયામાં આપણે તેઓના ઉપદેશ સાંભળી રહ્યા છીએ, પ્રભુ રામજીના લીલા ચરિત્ર સાંભળી રહ્યા છીએ અને એ ચરિત્ર શ્રવણ કરાવતા એવા વક્તાશ્રીને વંદન સાથે તાળીઓના નાદથી વધાવીએ છીએ. જે આવો શ્રવણનો લાભ મળે છે એની પાછળ મહાપુરુષોનો સંકલ્પ હોય છે. એ સંકલ્પની જે છાંયડી, એમાં આપણે શાંતિ અનુભવતા હોઈએ છીએ, કંઈક મેળવતા હોઈએ છીએ, કંઈક પ્રાપ્ત કરતા હોઈએ છીએ. એવા અમારા આત્મીય અને ખૂબ જ અમે નજીકથી માણ્યા છે, તેઓને અમને માણ્યા છે. શ્રી સ્વામિનારાયણ સંસ્કૃતિધામ ગુરુકુળ લાડવી સાથે તેઓનો પરિવાર જેવો સંબંધ રહ્યો. અમારા ગુરુ મહારાજના સ્મૃતિ પ્રસંગે તેઓએ શ્રીમદ ભાગવત શાસ્ત્ર, ભગવાન સ્વામિનારાયણ પ્રભુના લીલા ચરિત્ર શ્રવણ કરાવ્યા. અહીંયા ઘણી વખત અમારે આવાગમન એ રહ્યું. તેઓનો એક સંકલ્પ આ સાક્ષાત મૂર્તિમાન રીતે આપણે માણી રહ્યા છીએ. પરમ પૂજ્ય શાસ્ત્રી શ્રી કનુભાઈ રાજગુરુજીને પણ વંદન સાથે તાળીઓના નાદથી વધાવી. તેઓના ચિરંજીવી, તેઓનો વારસો જેમ પૂનમનો ચંદ્ર થોડા સમય માટે આકાશમાં ચાંદની ફેલાવે અને પાછા ઈશ્વરની રચના પ્રમાણે અસ્તાચળમાં પોતાનું શાશ્વત સ્વરૂપ સમાવી દે, એવા પૂજ્ય દીપકભાઈ રાજગુરુજીને પણ તાળીઓના નાદથી વધાવી. જે કાંઈ પરમાત્માએ વંશ પરંપરા, સંત પરંપરામાં, ગ્રસ્થ પરંપરામાં, મહાપુરુષોની પરંપરામાં સ્થાપિત કરી છે, એ રીતે કનુભાઈ રાજગુરુજી શાસ્ત્રીજીનો વંશ આજે જે સંકલ્પને મૂર્તિમાન કરી રહ્યા છે, એવા પરમ આદરણીય, આત્મીય, ખૂબ જ નાની ઉંમરમાં પણ ખૂબ જ ગુણો પ્રાપ્ત કર્યા છે અને હજુ તો એ સૂર્ય, એ ચંદ્ર ચમકવાનો છે, એવા અમારે શાસ્ત્રી મહંત શ્રી હરિવંશજીને તાળીઓના નાદથી વધાવે. સાથે સાથે અમારે ઋષિજી વક્તાશ્રી પધાર્યા છે, તેઓને પણ ખૂબ જોઈને આનંદ થાય છે. વક્તા ભવતી ના વા નવા. અમારે ઋષિ ભગત, યજમાનશ્રીઓ, શ્રોતાશ્રીઓ, સંગીતકાર મિત્રો, ખૂબ જ sabha જોઈને આનંદ થાય. રામાયણજીની કથા જે રામજીનું આ પૃથ્વી ઉપર જે ધર્મનું સ્થાપન, મર્યાદાઓનું સ્થાપન, રામાયણજી વિશે તો અત્યારે અમે કહીએ એ તો એમ કહેવાય ને કે હિમાલયમાં બરફની વાત કરવાની દાન કરવા જેવું થાય. માનનીય આદરણીય વંદનીય પૂજ્ય રમેશભાઈ શાસ્ત્રીજી રાજગુરુજી કથા આપણને સંભળાવે છે. ખૂબ જ વક્તાનું ખૂબ જ મહત્વ છે. શ્રીમદ ભાગવત શાસ્ત્રને વિશે વક્તાનો ખૂબ જ મહત્વ બતાવેલું છે. તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભિરીડિતમ કલ્મષાપહમ શ્રવણ મંગલમ શ્રીમદાતતમ ભુવિ ગૃણંતી તે ભૂરિદા જના. મોટામાં મોટું જો દાન કરનાર હોય તો ગોપીજનોએ જ્યારે એમ કહ્યું કે તવ કથામૃતમ, આમ શ્લેષ અલંકાર છે એમાં, એ વિસ્તાર નથી કરતો, બબે અર્થ વ્યાસ ભગવાન બતાવે છે, ગોપીઓ બતાવે છે. તમારું જે કથામૃત જે પાન કરાવે છે અને એનું જે દાન કરે છે એ તો બહુ મોટા દાતા છે. કરોડો રૂપિયાની સંપત્તિ, જમીન, જાયદાદ, ચક્રવર્તી સામ્રાજ્ય, ત્રિલોકીનું રાજ આપે, એના કરતાં પણ જે કથાનું શ્રવણ કરાવે, ભગવાનના લીલા ચરિત્ર સંભળાવે, એનો તો મહિમા અદ્ભુત અપાર છે, અપાર છે, અપાર છે, અપાર છે. અને એ જે અમૃત ઝીલનારા આપ સર્વે વક્તાશ્રીઓ, શ્રોતાશ્રીઓ ખૂબ ભાગશાળી છો. ભગવાન શ્રીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આ મહોત્સવમાં કથા તો શ્રવણ કરવા મળે, એ સાથે સાથે નવચંડી યજ્ઞ અને એ સાથે સાથે સંતોનું જે સંમેલન છે, અમારે એમાં આવવાનું હતું, પણ કાર્યક્રમો બીજા ઘણા છે અનિવાર્ય, એ આમ એવા ગોઠવાયા છે કે જેથી કરીને તે દિવસે નહીં આવી શકતા. વહેલો લાભ દીધો નથી, લીધો છે અમે, આનંદની વાત છે. અને આવતા વેત અમારે તરત કથાનો થોડો લોભ હતો, પણ લોભને બદલે લાભ એ લેવાયો છે, ખૂબ આનંદની વાત છે. આવી જે કથામાંથી આપણને જોઈએ તો તુલસીદાસજીએ જે પોતે અનન્ય જે પતિવ્રતા ભક્તિની જે આપણને એક ભાવનાઓ જે આપી છે એ બહુ અદ્ભુત છે. તુલસી મસ્તક તબ નમે જબ ધનુષ બાન લિયો હાથ. પરમાત્માના એક સ્વરૂપની જે ઉપાસના, અનન્ય સ્વરૂપની પતિવ્રતા ભક્તિની ઉપાસના, બધાયને આપણે વંદન કરીએ, પૂજ્યપણે માનીએ. ઈષ્ટ એક તુલસીદાસજીએ અનન્ય ભાવ બતાવ્યો છે. એક મેવા દ્વિતીયમ બ્રહ્મ નેહ નાનાસ્તિ કિંચન. જેમાં આપણે જોઈએ કૃષ્ણના દર્શન કરીએ પણ એમાં મારો રામ દેખાય ત્યારે આ તુલસીનું મસ્તક નમે. આવી પતિવ્રતાની ભક્તિ. આપણે પણ દરેકમાં આપણો ઈષ્ટદેવ રામ, કૃષ્ણ, જે કોઈ મત્સ્યમ કુર્મમ વરાહમ કપિલ મથરિમ વાસુદેવમ ચ વૈન્યમ દત્તાત્રેયમ ચ અંસમ નરહરિમ ઋષભમ વામનમ પરશુરામમ યજ્ઞમ રામમ કુમારમ હયશીર્ષમથો નારદમ રાજરાજમ વ્યાસમ કૃષ્ણમ ચ બુદ્ધમ તત્પૂર્વપુરુષો નવમી નારાયણ ત્વામ. જે કંઈ દર્શન આપણે કરીએ એમાં આપણા ઈષ્ટના દર્શન કરીએ તો દરેક ક્લેશ માત્ર, દરેક અંદર ઉદ્વેગ માત્ર અને શાંતિની પ્રાપ્તિ થાય છે. વધારે સમય નહીં લેતા, જેમ તુલસીદાસજીની જેમ ટેક, એવી રીતે અમારે સતીએ પણ એ ટેક આપી, પાર્વતીએ પણ એ ટેક લીધી. કોટી જન્મ લગ રગડ અમારી વરવું શંભુ નત રહું કુંવારી. હું વરું તો શંભુને જ વરું. આવી જે ટેક સાથે કોટી જન્મ લગ રડ અમારે, કોટી જન્મ સુધી મારી સાધના રહેશે, પણ પાર્વતીજી કહે છે શિવજીને જ વરું નહીં તો રહું કુમારી. એક ટેક આવી આપણા ઈષ્ટમાં એક ટેકનો સંદેશ, પતિવ્રતા ભક્તિનો સંદેશ રામાયણજી આપે છે. અને આ જે ચોપાઈ છે, ભગવાન સ્વામિનારાયણ પ્રભુએ વચનામૃતને વિશેનો ઉલ્લેખ કર્યો છે કે દરેક ભક્ત પોતાના ઈષ્ટમાં એવી ભાવના રાખે કે જેથી કરીને એને સિદ્ધિની પ્રાપ્તિ થાય. અને એક ચોપાઈ એ જે મને ગમી છે, બિનુ સતસંગ વિવેકાન હોય, રામ કૃપા બિનુ શુભ લભન સોઈ. જે સત્સંગ જે છે એ પરમાત્માની, રામજીની કૃપા વિના પ્રાપ્ત ન થાય. આપણે માનીએ કે હરિવંશજીએ આયોજન કર્યું, આયોજન યજમાનો મળ્યા અને ગોઠવાઈ ગયું, એમ નહીં, રામજીની કૃપા હોય ત્યારે આ મળે છે. અને એ ભગવાનના સ્વરૂપનું જે વર્ણન કર્યું છે, શ્યામ ગૌર કિમી કહો બખાની, ગીરા અનયન નયન બિનુબાની. કેવું એ રામજીનું સ્વરૂપ, શ્યામ અને ગૌર લખનજીનું કેવું સ્વરૂપ જોતાની સાથે આપણને એમાં રામજી પરાત્પર. જે ક્યારેક આપણે માનીએ કે આ જગતમાં પ્રભુ પધારે છે, એમાં માયિક ભાવ દૂર કરવા માટે મનુષ્યપણાનો ભાવ દૂર થઈ જાય અને એને સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા પૂર્ણ પુરુષોત્તમ માનીએ એવી જે શાસ્ત્રોની વાણી હોય છે, ત્યારે શ્યામ ગૌર કિમી કહો બખાની ગીરા અનયન નયન, વાણીને નેત્ર નથી, જોઈ શકતે નથી.
અને નયન જે છે એને વાણી નથી, એ જોઈ શકો. આવું પ્રભુનું દિવ્ય સ્વરૂપ. એમાં જે કાંઈ આપણે છ વિકારો કહીએ, હાડ, માંસ, આ તે રક્ત, એ કોઈ ભગવાનના સ્વરૂપમાં. અરે મૂર્તિનું સ્થાપન કરીએ, પ્રભુના સ્વરૂપની સ્થાપના કરીએ, એ પાષાણ હોય, ક્યારેક ધાતુ હોય, ક્યારેક કાષ્ઠ હોય, ક્યારેક ચિત્ર પ્રતિમા હોય, તો એમાં કોઈ માનવીય ભૌતિક ભાવ નહીં માનતા દિવ્ય ભાવ માનીએ ત્યારે મારો રામજી, મારો કૃષ્ણ, મારો સ્વામિનારાયણ, મારો હરિ, મારો પ્રભુ, એમાં સાક્ષાત દર્શન થાય, થાય ને થાય. એક નાની એવી વાત કરીને સત્સંગની કેટલી મહત્તા છે કહી દઉં કે એક બાળક હોય નાનો એવો, અને એ બાળકને આપણે પૂછીએ, અને એક બહુ બુદ્ધિશાળી મહાન આમ ઇન્ટેલિજન્ટ હોય દુનિયાનો ખાસ, અને એને એ રામજીના સ્વરૂપની સાથે, કૃષ્ણના સ્વરૂપની સાથે, પ્રભુના સ્વરૂપની સાથે સામે રાખીએ કે કેમ છે, તો કે fine art, best art, very good art, artist is best, એમ કે બરાબર. પણ એમાં આર્ટનો કળા એને દેખાય. અને નાનો બાબલો તમારો હોય, રામજીના દર્શન કરતો હોય, પ્રભુના દર્શન.